નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, હિન્દુ ધર્મના કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનામાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે Holika Dahan 24 માર્ચે રાત્રે 9:25 શરૂ થશે અને 25 માર્ચે હોલિકા બપોરે 12:30 સમાપ્ત થશે અને 25 માર્ચે સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી રંગોત્સવ મનાવવામાં આવશે. મિત્રો, તમને એક વાત ખાસ અગત્યની વાત કહેવાની છે કે 24 માર્ચે એક મોટું ચંદ્રગ્રહણ થવાનું છે, પરંતુ આ ચંદ્રગ્રહણ પછી એટલે કે બીજા દિવસે બુધવારે આખા ભારતમાં રંગોની હોળી રમવામાં આવશે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસા સંબંધિત કોઈ પણ સમસ્યા છે તો તમે હોળીની અગ્નિમાં આ ત્રણ વસ્તુઓ અવશ્ય નાખો. સમસ્યા ગમે તેટલી મોટી હોય તો પણ તે મૂળથી નાશ પામે છે, કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી બધી શક્તિ હોય છે કે તે મોટામાં મોટા પાપોનો પણ નાશ કરવાની શક્તિ ધરાવે છે. તેથી જ હિન્દુ શાસ્ત્રોમાં હોળિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમાં કેટલીક વસ્તુઓ વિશે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઘણા લોકો જ્ઞાનના અભાવે આ વસ્તુઓને હોળીની આગમાં નાખે છે. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર ખોટા ઉપર સાચાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર તે ખુશી અને રંગો સાથે સંકળાયેલ હોવાને લીધે ઉજવવામાં આવે છે. મિત્રો, હોલિકા દહનની રાત્રે દેવી શક્તિનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો વિનાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓની પૂજા કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે, સાથે સાથે જીવનની તમામ સમસ્યાઓનો પણ નાશ થાય છે. આ દિવસે પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. નક્ષત્ર વિધામાં હોળીની રાત્રિને શુદ્ધિની રાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે પર્યાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને ઉર્જા ખૂબ જ સક્રિય રહે છે. તેથી પ્રાચીન કાળથી ઋષિમુનિઓ, સાધુઓ અને તાંત્રિક વગેરે સિદ્ધિઓ પ્રાપ્ત કરવા આવ્યા છે. પોતપોતાના જ્ઞાન મુજબ પૂજા પદ્ધતિ અનુસાર સાધના કરવામાં આવે છે. તે મુજબ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાય કરવાથી વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે, તેમાં કોઈ શંકા નથી.
તેથી જ આજે આ વિડીયોના માધ્યમથી તમને આ મહત્ત્વના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યો છું, જે આ દિવસે કરવામાં આવે છે. તે જીવનમાંથી સમસ્યાઓ દૂર કરવામાં ઉપયોગી થશે. આ ઉપાયોથી તમારી ગરીબી દૂર થશે અને પરિવારમાં સુખ શાંતિ સ્થાપિત થશે. તેથી જ તમારે આ દિવસે નિષ્ફળ થયા વિના આ ઠોસ ઉપાય ચોક્કસપણે અજમાવવો જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાય જણાવવામાં આવ્યા છે, જે હંમેશા ગુપ્ત રીતે કરવા જોઈએ. આ ઉપાયો ક્યારેય બીજાની સામે ન કરવા જોઈએ, નહીતર તેનું પરિણામ વ્યર્થ જાય છે. તો ચાલો પહેલાં જાણીએ કે હોળીની આગમાં કઈ કઈ વસ્તુઓ નાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન નાખવી જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં દરેકને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો, જેથી કરીને દ્વારકાધીશની કૃપા આપણા સૌ પર નિરંતરપણે વરસતી રહે. મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. આમ કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખવું જોઈએ કે શેરડીના ટુકડા ન કરવા જોઈએ કે હોળીની અગ્નિના તેને અર્પણ ન કરવી જોઈએ. આનાથી હોલિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. તૂટેલી કે નબળી શેરડીનો ઉપયોગ પૂજામાં પણ ન કરવો જોઈએ. હોલિકા અધૂરી ગણતરી મૂકવાથી પૂજા પૂર્ણ થતી નથી. હોલિકા અગ્નિમાં શેરડી નાખતી વખતે તેની સંખ્યા આ ક્રમમાં હોવી જોઈએ: 2, 5 કે 7. મિત્રો, હોળીની આગમાં નાળિયેર ચડાવવું શુભ છે, પરંતુ નાળિયેર ચડાવતા પહેલાં આ જાણી લો કે હોળીની આગમાં નાળિયેર પાણી ન પીવું જોઈએ, માત્ર સૂકું નાળિયેર ઉમેરવું જોઈએ. નાળિયેર ઉમેરતા પહેલાં તમારા સમગ્ર પરિવારના હાથમાંથી સ્પર્શ કરવાનું નિશ્ચિત કરો અને પછી તેને હોળીની અગ્નિમાં અર્પણ કરો. તેનાથી પરિવારમાં મુશ્કેલીઓ અને ઝઘડાઓ સમાપ્ત થાય છે, સુખ, શાંતિ અને ગરીબી દૂર થાય છે. હોળીની આગમાં નાળિયેર હોમવાથી હોલિકા માતા તમારી બધી પરેશાનીઓ દૂર કરે છે અને તમને આશીર્વાદ આપે છે અને અગ્નિદેવતા પણ પ્રસન્ન થાય છે. તો મિત્રો, તમારે હોળી માતાને ઘરે બનાવેલું ભોજન ચોક્કસ અર્પણ કરવું જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો તે તમારે હોળી માતાને અર્પણ કરવું જોઈએ. તેનાથી હોળી માતા ખૂબ જ રાજી થાય છે.
ધ્યાનમાં રાખો કે હોળીમાં કોઈ પણ વસ્તુ અર્પણ કરતી વખતે માતાને ભજીયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. તે બેકીની સંખ્યામાં હોવી જોઈએ, એટલે કે 2 કે 4 અથવા 6ની સંખ્યામાં હોવી જોઈએ અને 3 કે 5ની સંખ્યામાં ક્યારેય અર્પણ ન કરવી જોઈએ. તમારે હોળી માતાને કળથી અર્પણ કરવી જોઈએ, જે હોળી માતાને સૌથી વધુ પ્રિય છે. આના કારણે તમારા ઘરમાં ક્યારેય અનાજની કમી નથી રહેતી. હોળી માતાને ચોખા અને કાચા પાપડ અવશ્ય અર્પણ કરો. જો તમારા ઘરમાં પૈસાની સમસ્યા હોય તો તમારે એક ઉપાય અજમાવવો જોઈએ. Holika દહનના દિવસે હોળી પ્રગટાવતા પહેલાં હોળીમાં કોરું સિંદૂર લગાવો અને ઓમ મહાલક્ષ્મી નમઃ મહામંત્રનો જાપ કરો. આ મંત્ર મહાલક્ષ્મીનો છે. હોળીની આગમાં જીવનમાંથી ધનનો અભાવ દૂર થઈ જાય છે. તેને બહાર સળગાવવા ન જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની અગ્નિમાં ગંદી વસ્તુઓ, કચરો અથવા પ્લાસ્ટિક ન નાખવા જોઈએ. તેનાથી હોળીની અગ્નિમાં દુર્ગંધ આવે છે અને પર્યાવરણ પણ અશુદ્ધ બને છે. માત્ર છાણા અને સૂકા લાકડાનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે એરંડાના પાન પણ નાખવા જોઈએ. તેનાથી ઘરની આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. હોળીને પ્રગટાવતા પહેલાં તેને પાણી અર્પણ કરવું જોઈએ અને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ અને તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમારાથી જાણતા અજાણતા જે કાંઈ પાપ થયા હોય તેની હોળી માતા સામે ક્ષમા માગવી જોઈએ. હોળીમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તમે હોળીમાં તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ન કરવો જોઈએ. કેટલીક વસ્તુઓ ક્યારેય ન નાખવી જોઈએ, જેમ કે મહિલાઓએ હોળી પહેલાં વાળ ખુલ્લા રાખીને ન જવું જોઈએ. વાળ બાંધીને પછી જ હોળી માતાની પ્રદક્ષિણા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મ પાળી રહી હોય તો એવી સ્ત્રીઓએ પૂજા પણ ન કરવી જોઈએ અને તેને અગ્નિ પણ ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રોમાં તેને નિષેધ માનવામાં આવે છે અને ગર્ભવતી મહિલાઓએ હોલિકા અગ્નિની નજીક ન જવું જોઈએ.
કારણ કે તેનાથી માતાના ઉદરમાં રહેલ બાળક પર નકારાત્મક અસર પડે છે. બાળકની માતાએ પણ હોલિકાની અગ્નિ પ્રગટાવવી ન જોઈએ. મિત્રો, હોળીની ભસ્મનો ઉપયોગ અનેક ચમત્કારી ઉપાયો કરવા માટે કરવામાં આવે છે. હોળીની રાખ ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. તમારા ઘરના ખૂણામાં આ હોલિકાની રાખને મૂકી રાખો અથવા હોળીની રાખને પાણીમાં ભેળવીને ઘરને સાફ કરો. આનાથી ઘરમાંથી બધી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને તમારા ઘરના બધા રૂમમાં હોળીની રાખનો છંટકાવ કરો. નાના બાળકોના કપાળ પર લગાવવું પણ ખૂબ જ શુભ છે અને ખરાબ નજરની અસર દૂર થાય છે. જો ઘરમાં પૈસાની સમસ્યા હોય અને પૈસા દેખાતા ન હોય તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો અથવા જ્યાં તમે પૈસા રાખતા હોય ત્યાં રાખો. આનાથી ધનની સમસ્યા દૂર થઈ જશે. મિત્રો, જો હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર ફેંકી દેવામાં આવે તો ઘરમાં ખરાબ નજરની અસર દૂર થશે અને પરિવારમાં સુખ શાંતિ આવશે. હોળીના દિવસે તમારે ક્યારેય પણ કોઈને સફેદ વસ્તુ ઉધાર ન આપવી જોઈએ અને અન્ય પાસેથી સફેદ વસ્તુઓ લેવી પણ ન જોઈએ. તેનાથી ખરાબ નસીબ આવશે. મિત્રો, આ દિવસે તમને કોઈ મીઠું, સફેદ કપડું કે ચોખા જેવી સફેદ વસ્તુ આપે તો ભૂલથી પણ ન લેવી જોઈએ, નહીતર તેનું અશુભ પરિણામ ભોગવવું પડે છે. હોળીની રાત્રે ચોકડી પર અથવા તો કોઈ દુર્ગમ સ્થાન પર ન જવું જોઈએ. આ દિવસે અનેક તાંત્રિકો અનુષ્ઠાન માટે આવા સ્થળોએ તાંત્રિક વિધિ કરવા માટે તાંત્રિકો દ્વારા અશુભ વસ્તુઓ માર્ગમાં મૂકવામાં આવે છે. જો ભૂલથી પણ તમારો પગ આ વસ્તુઓ પર પડી જાય તો તે તમારા જીવન પર અશુભ અસર કરી શકે છે. અને યાદ રાખો કે માંસ કે દારૂનું સેવન કર્યા પછી હોળીની આગની નજીક ન જવું જોઈએ. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આવી વ્યક્તિને નર્કમાં જવું પડે છે અને આગલા જન્મમાં કૂતરાનો જન્મ મળે છે. હોળીના દિવસે ક્યારેય કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. ખાસ કરીને કોઈએ પણ કોઈની બહેનને અપશબ્દો ક્યારેય ન બોલવા જોઈએ. આનાથી હોળી માતા ખૂબ ગુસ્સે થાય છે. હોળીના દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે તેને રોગો વગેરેનો સામનો કરવો પડે છે. Holika Dahan પછી બીજા દિવસે ઢોલ વગાડવામાં આવે છે.
દિવસ દરમિયાન રંગો ઉડાડવા જોઈએ. તેનાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને તમારી અંદર રહેલી બુરાઈઓનો નાશ થાય છે. તો મિત્રો, અમે તમને હોળી પર કરવામાં આવતા માસિક ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, હોળીની રાત્રે ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો ચારે બાજુ દીવો પ્રગટાવવો જોઈએ અને દોષની પૂજા કરો. આ પછી પ્રાર્થના કરો સુખ સમૃદ્ધિ માટે ભગવાન, અથવા જો તમારી નોકરીમાં પ્રગતિ ન થઈ રહી હોય તો 21 ગોમતી ચક્ર લઈને Holika દહનની રાત્રે શિવલિંગ પર અર્પણ કરો. તેનાથી તમારા ધંધામાં નફો થશે અને તમારા ધંધામાં પ્રગતિ થતી દેખાશે અને તમારો ધંધો આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરો. આવા અનેક લોકો એવા ઉપાય કરીને અમારી સાથે જોડાયા છે, જેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ ગયું છે. જો તમે તેને બદલવા માગો છો તો અવશ્ય આ ઉપાય કરો. મિત્રો, લાલ મરચું અને એક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ અપાવવામાં ઉપયોગી છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ માટે કે કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા છો તો 5 લાલ મરચાં ઘરના ઉંબરા પર રાખો. પછી ઘરની બહાર નીકળતી વખતે તેને પાર કરીને ખસેડો. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, જો તમે તમારા કામમાં સતત અવરોધોનો સામનો કરી રહ્યા છો તો આ ઉપાય કરો. સોમવારની રાત્રે સૂતી વખતે ગ્લાસ અથવા વાટકીમાં પાણી લો. એ વાટકીમાં સૂકા લાલ મરચાં નાખો અને તે વાટકી તમારા પલંગ પાસે રાખો. સવારે ઉઠ્યા પછી તે વાસણને તમારા ડાબા હાથમાં લઈને 7 વાર ઊંધું ફેરવો, એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફેરવો. પછી ઘરથી દૂર જઈને તેને ફેંકી દો અને ઘરે જાઓ. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે અને તમારી દ્રષ્ટિ શાંત થઈ જશે, જે સકારાત્મક બનશે અને તમારા કામમાં સફળતા મળવા લાગશે અને અવરોધો આવતા બંધ થઈ જશે. મિત્રો, બધાના જીવનમાં સૌથી મોટી સમસ્યા મોટાભાગે પૈસાની હોય છે. જો તમે પૈસાની તંગીનો સામનો કરી રહ્યા હો અને પૈસા તમારા હાથમાં દેખાતા ન હોય તો આ ઉપાય અવશ્ય અજમાવો. મિત્રો, એક સ્વચ્છ કપડામાં 5 લાલ મરચાં બાંધીને માતા લક્ષ્મીની પ્રાર્થના કરો. તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. પૈસા ક્યાંક ને ક્યાંકથી આવતા જ રહે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.